નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન બનતા જ અચાનક થયું આવું. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો હતો અને દેશમાં ફરી તેમની સરકાર બની છે. લગાતાર ત્રીજી વખત વડાપ્રધાન બનતા મોદી પર ખતરો પણ વધી ગયો છે. ત્યારે જોવાનું એ છે કે આવનારા સમયમાં મોદી પોતાના દુશ્મનોથી બચવા શું કરશે, મતલબ પોતાની સુરક્ષા કેવી રીતે કરશે. મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. પીએમ મોદી એક મહાન દેશના પ્રધાનમંત્રી છે, એટલે જ તેના જીવને સૌથી મોટો ખતરો રહે છે. તેથી મોદીજી જ્યાંથી પસાર થાય છે ત્યાં જમીનથી લઈને આસમાન સુધી કડક નજર રાખવામાં આવે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. પીએમ મોદી વચ્ચે ચાલી રહ્યા છે અને તેમની આગળ પાછળ બોડીગાર્ડ દોડી રહ્યા છે. મિત્રો, કદાચ તમે નહીં જાણતા હોવ કે પીએમ મોદી સુપર સુરક્ષિત બીએમડબલ્યુ સેવન સિરીઝ બુલેટ પ્રૂફ કારમાં જ મુસાફરી કરે છે. જી હા મિત્રો, આ એક એવી કાર છે જેના પર બંદૂકની ગોળી જરાય અસર કરતી નથી. તમને જણાવી દઈએ કે સાથે સાથે આવી જ બે ડમી એટલે કે ડુપ્લિકેટ ગાડીઓ પણ ચલાવવામાં આવે છે, જેથી હુમલાખોરોને ભ્રમિત થઈ શકે. જી હા મિત્રો, તમે સમજી ગયા હશો કે બીએમડબલ્યુ સેવન જેવી બે ડમી ગાડીઓ તેની સાથે જ ચલાવવામાં આવે છે, જેથી હુમલાખોરોને ખબર ન પડી શકે કે પીએમ મોદી કઈ ગાડીમાં બેઠા છે. મિત્રો, પીએમ મોદીના કાફલામાં સૌથી આગળ દિલ્હી પોલીસ સ્ટાફની ગાડી સાયરન વગાડતી આગળ ચાલે છે. ત્યારબાદ એસપીજીની ગાડી અને બે ડમી ગાડીઓ રવાના કરવામાં આવે છે અને તે પછી ડાબી જમણી બાજુએ પણ બે કાર ચલાવવામાં આવે છે અને તેની વચ્ચે રહે છે પીએમ મોદીની સ્પેશિયલ ગાડી. તે સિવાય પણ પીએમ મોદીના કાફલામાં એક એવી ગાડી હોય છે જેની ઉપર બે એન્ટેના લગાવેલા હોય છે, જેને સીમલેસ ગાડી કહેવામાં આવે છે. આ કારની મદદથી રોડની બંને બાજુએ દસ કિલોમીટર સુધી જો કોઈ વિસ્ફોટક વસ્તુઓ છુપાવી હોય તો આસાનીથી જાણ થઈ જાય છે. મતલબ કે આ એક એવી ટેકનોલોજી છે જેનાથી દસ કિલોમીટરની અંદરમાં કોઈ બમ રાખવામાં આવ્યો હોય તો તાત્કાલિક માહિતી મળી જાય છે. આટલું જ નહીં, પીએમ મોદીના કાફલામાં એક એમ્બ્યુલન્સ અને દિલ્હી પોલીસની જીપ્સી હંમેશા આગળ પાછળ દોડતી રહે છે. મિત્રો, તમે જોયું હશે કે પીએમ મોદીને આજુબાજુ રહેનાર તેમના બોડીગાર્ડ હંમેશા કાળા રંગના ચશ્મા પહેરે છે. મિત્રો, શું તમે જાણો છો કે આ લોકો કાળા રંગના ચશ્મા શા માટે પહેરે છે?
નથી જાણતા ને તો તમને જણાવી દઈએ કે આ ગાર્ડ કાળા રંગના ચશ્મા એટલા માટે પહેરે છે કે જો કદાચ કોઈ દુશ્મન પીએમ મોદી પર નિશાન સાધવાની કોશિશ કરે તો આ જવાનો તેને ચશ્માથી જોઈ શકે અને દુશ્મનને ખબર ન પડે કે આ લોકો તેને જોઈ રહ્યા છે. તો મિત્રો, હવે તમને સમજાઈ ગયું હશે કે પીએમ મોદીના બોડીગાર્ડ શા માટે કાળા રંગના ચશ્મા પહેરે છે. તમને વધુ જણાવી દઈએ કે પીએમ મોદી જ્યારે પગપાળા ચાલે છે તો તેની આજુબાજુ સાદા કપડામાં એનએસજીના કમાન્ડો પણ ચાલે છે અને તે કમાન્ડો પાસે એક ખાસ પ્રકારની રાઇફલ હોય છે જે એક મિનિટમાં આઠસો ફાયર કરી શકે છે. મતલબ કે એક મિનિટમાં આઠસો દુશ્મનોનો ખાત્મો. આ સિવાય પીએમ મોદી જ્યારે વિદેશના પ્રવાસે જાય છે ત્યારે તેમની સુરક્ષાની જવાબદારી એરફોર્સના જવાનો પર હોય છે અને એ ખાસ ધ્યાન રાખવામાં આવે છે કે પીએમ મોદીનું વિમાન ઉડવાની તૈયારીમાં હોય ત્યારે સાથે બીજું કોઈ વિમાન ઉડી નથી રહ્યું ને, મતલબ કે આખા એરિયાને નો ફ્લાય ઝોનમાં બદલી નાખવામાં આવે છે.